મને એક અવાજ સંભળાનો થોડોક અને રાખોડી કલરની પૂંછડી જેવું દેખાણું. એક મિનિટ, કંઈક છે અહીંયા. હે ભાઈ, દીપડો, દીપડો છે ભાઈ, ભાગો. ખરેખર મેં જોયું દીપડા, દીપડો જ હતો, દીપડા જેવું નહીં. અને આની બાજુમાં દીપડા જેવું મેં કંઈક જોયું. હેલો ગાઈઝ, તો આજે હું આવી ગયો ગિરનારના જંગલોમાં, જ્યાં આ જગ્યા જે છે એ કોકે જ ભાગ્યે જ કોકે જોયેલી હોય એવા જંગલોમાં આવેલો છું. આ જગ્યા કોઈ છે નહીં, એ લીલી પરિક્રમાની પાછળની બાજુની જગ્યા છે. એટલે આ જગ્યાએ કોઈ આવેલું નથી અને હું અહીંયા ખાલી કવર કરવા આવ્યો છું કે કોણ છે, ક્યાં છે, શું છે, બરોબર. હું એકલો આવેલો છું. જોયો તમને બતાવું હવે જંગલમાં શું છે. તો મારો એવો વિચાર છે કે ઉપર જાઓ અને ઉપરથી ડુંગરો જોવો અને નીચે જોઈએ આપણે, બરોબર. તો લીલી પરિક્રમા ચાલુ થવાની છે અને હું રસ્તો જોવા આવ્યો હતો લીલી પરિક્રમાનો કે મને એક જંગલ જેવું દેખાનું. તો મેં કીધું લાવો એક સ્પેશિયલ તમને એક વીડિયો બતાવું કે અહીંયા તો કાંટા વતન છે. તો તમને એક વીડિયો બતાવું સ્પેશિયલી ગિરનારની લીલી પરિક્રમા જે ચાલુ થવાની છે એની પહેલાંનું વાતાવરણ કેવું છે, ગિરનાર કેવો છે, ગિરનારના જંગલો કેવા છે, તો તમને બધું બતાવું, બરોબર. તો અહીંયા કોઈ નથી ભાઈ, કોઈ નથી ભાઈ, મને બીક લાગે છે. અહીંયા આ ડુંગર જે છે, I think અહીંયા કોઈ નહીં આવ્યું હોય મારા ખ્યાલ પ્રમાણે, બટ મને એક મંદિર જેવું દેખાય છે. કદાચ અહીંયા તો મંદિર છે. ઓલું ન કે ભગવાને ન લખ્યું હોય કે જ્યારે તારા ભાગ્યમાં લખ્યું હોય કે તારા મારા મંદિરે આવવાનું જ છે, તો ભગવાન ગમે એ રીતે અહીં લઈ આવે મને. અરે હું તો ખાલી લીલી પરિક્રમાનો વીડિયો એક રસ્તો જોવા નીકળ્યો હતો. એ રસ્તો જોવાથી મને એક વિચાર આવ્યો કે આ ડુંગર જે છે બાજુમાં, ત્યાં કોઈ ગયું નથી અને રસ્તો પણ નથી હો. મેં મારું વ્હીકલ બહુ એટલે બહુ દૂર પાર્ક કરેલું છે અને હું અહીંયા ચાલીને લઈ આવ્યો છું. અને રસ્તાઓ પણ એટલા બધા સારા નહોતા, પણ હું આવ્યો કે કંઈક નવું જાણવા મળશે કે નવું જોવા મળશે, બરોબર. તો આ એક મંદિર છે અહીંયા, તમને બતાવું. હે ઈશ્વરે પરમાત્મા. હવે માતાજીનું મંદિર છે, હવે ખબર નહીં કે ક્યાં માતાજી હોય, બટ કુળદેવી માતાજી રક્ષા કરે સૌની, એ જ બધાના આશીર્વાદ છે. તો આ એક ડુંગર જેવું હતું, તમે જોવા આવ્યો અને અહીંથી જો ગાઈઝીસ, અહીંથી વ્યૂ કેવો આવે છે જો, ખૂબ એટલે ખૂબ સરસ મજાનું વ્યૂ છે. વિચાર કરો, તમે બેઠા હોય અને આ આખો વ્યૂ છે અને સામે ડુંગર દેખાતો હોય, આખો રળિયામો ડુંગર, અરે લાગે કે આકાશની હારે વાતું કરે છે એવો ડુંગર. આ હા હા, નજારો કોઈ નહીં, એને ચકલું ફરકે નહીં, આજુબાજુ ચકલું ન ફરકે. એ માતાજીના સાનિધ્યમાં આપણે બેઠા હોય અહીં હોટલે, એ આનંદ ગિરનારમાં આવો તો જ તમને મળે. તો લીલી પરિક્રમા કરવા પહોંચી જાય બધાય. તમને રસ્તો લીલી પરિક્રમાનો કેવો છે એનો વીડિયો આવી ગયો ચેનલમાં, જોઈ લેજો ઓલરેડી. અને આવો કંઈક છે આ પહાડ. આ લીલી પરિક્રમાના રસ્તાની પાછળની બાજુ જગ્યા છે જ્યાં કોઈ એટલે કોઈ આવતું નથી. આ પણ આ એક મને મંદિર દેખાવાનું એટલે હું જોવા આવ્યો, પણ હાલવાનો પણ રસ્તો નથી અહીં. એક મિનિટ, એ ગાઈજીસ, કંઈક છે વાં, ત્યાં કંઈક છે. મને એક અવાજ સંભળાનો થોડોક અને રાખોડી કલરની પૂંછડી જેવું દેખાણું. એક મિનિટ, કંઈક છે અહીંયા ગાઈજીસ. એ ભાઈ, દીપડો, દીપડો છે ભાઈ, ભાગો ગાઈજીસ. અહીંયા દીપડા જેવું છે કંઈક ભાઈ. મેં દીપડો જોયો, કદાચ કદાચ દીપડો જ હતો. ખરેખર મેં જોયો, દીપડા દીપડો જ હતો, દીપડા જેવું નહીં, દીપડો જ હતો. તમને બતાવું આખી બેક સાઈડથી હું ક્યાં હતો, હું ક્યાં ચોટી હતો. એક મિનિટ, પહેલાં મને મારો સેફ કવર કરવા દ્યો. હું એકલો જ છું, અહીંયા કોઈ છે નહીં, મારી ગાડી પણ દૂર છે. અને તમને બતાવું બેક કેમેરો કરી, અહીંથી દેખાતું નથી પણ આ પાંદડાની પાસે ડુંગર છે, એ ડુંગરમાં હતો અને આની બાજુમાં દીપડા જેવું મેં કંઈક જોયું. હવે દીપડો જ હતો કદાચ તો, કદાચ આ બાજુ ખુલ્લો એરિયો છે, તમને બતાવું ખુલ્લા એરિયામાંથી. એકલો છું, મને બહુ એટલે બહુ બીક લાગે છે, બટ તમને બતાવવા હાટું કંઈક હું એક પગલું ભરું છું. હું આ પહાડ ઉપર હતો, આ પાંદડાની પાછળ ડુંગર છે, હું ત્યાં હતો, ઉપર હતો, ઉપરની સાઈડ હતો. ત્યાંથી નીચેથી ઉતરીને હું પાછળની બાજુ આવ્યો. મેં પાછળની બાજુ કંઈક જોયું હતું, એટલે અહીંયા તો કંઈ છે નહીં, બટ એ દીપડો જ હતો, મેં ચોક્કસ જોયો છે. હવે મારે અહીં બહુ રહેવું ન જોઈએ મારા ખ્યાલ પ્રમાણે. માતાજીની દયા, માતાજીની મંદિર હતું એટલે મને કંઈ થયું નથી મને. એટલે હવે હું ધીમે ધીમે પાછો જતો રહો. એકલો આવ્યો છું, ઘરે પણ કીધું નથી ક્યાં ગયો છું. આ લીલી પરિક્રમાનો રસ્તો કેવો છે, એની તૈયારી કેવી ચાલી રહી છે, એનો વીડિયો બનાવવા નીકળ્યો હતો, પણ ક્યાંક ડુંગરનો વીડિયો લીધો છે અને મને દીપડો દેખાણો છે. તો આ લોકેશન રિવીલ નથી કરતો કારણ કે મને દીપડા દેખાય છે અહીંયા, એટલે તમારે પણ આવું ન જોઈએ. હું પણ કદાચ હવે નહીં જ આવું. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લીલી પરિક્રમાના વીડિયો પણ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.